નર્મદ યુનિવર્સિટીના પદવીદાનમાં રાજ્યના પરંપરાગત પોશાકમાં વિદ્યાર્થીઓને પદવી આપવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાતમાં સૌપ્રથમવાર ઐતિહાસિક આ નિર્ણય લેવાયો છે. એકસો છેતાલીસને પારિતોષિક તો સત્તર હજાર પાંચસોને પદવી અપાશે. વીર નર્મદ યુનિવર્સિટીમાં છવ્વીસ જાન્યુઆરીએ પંચાવનમો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાશે, જેમાં પદવી લેનારા વિદ્યાર્થીઓ સહિત મહેમાનોને કુલપતિ ડોક્ટર કે એન ચાવડા અને કુલ સચિવ ડોક્ટર આરસી ગઢવીએ હેન્ડલૂમ કાપડમાંથી બનેલા વસ્ત્રો પહેરવાની અપીલ કરી છે. ખાસ કરી કુર્તા અને પાયજામા, ધોતી અથવા કેડિયું પહેરવાનું રહેશે, જ્યારે મહિલાઓ સૂટ, સલવાર અથવા સાડી, ચણિયાચોળી પહેરવાની રહેશે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવતા મહિને છવ્વીસ તારીખે યોજનારા પદવીદાન સમારોહમાં ડ્રેસ કોડ નક્કી કરાઈ ગયો છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અને યુજીસી જે રાજ્યના પરંપરાગત પોશાકને પ્રોત્સાહન આપવાની સાથે પદવીદાન સમારોહમાં સામેલ કરવાની સૂચના અપાઈ છે. યુનિવર્સિટીને સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે ખુશીમાં યુનિવર્સિટી અનોખી રીતે પંચાવનમાં પદવીદાન સમારોહની ઉજવણી કરનાર છે. ત્યારે કુલપતિ ડોક્ટર કે એન ચાવડા દ્વારા તમામ વિદ્યાર્થીઓને અપીલ કરાઈ છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના છવ્વીસ ફેબ્રુઆરીએ પંચાવનમો વાર્ષિક પદવીદાન સમારોહ યોજાશે, જેમાં પદવી લેનારા વિદ્યાર્થીઓ સહિતના મહેમાનોને હેન્ડલૂમ કાપડમાંથી બનેલા વસ્ત્રો પહેરવા અમો અપીલ કરીએ છીએ. ખાસ કરીને કુર્તો અને પાયજામો કે ધોતી અથવા કેડિયું પહેરવાનું રહેશે, જ્યારે મહિલાઓએ સૂટ અને સલવાર કે સાડી, ચણિયાચોળી પહેરવાની રહેશે. અહીં વાત એમ છે કે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અને હાલમાં જ યુજીસીએ જે તે રાજ્યના પરંપરાગત પોશાકને પ્રોત્સાહન આપવાની વાત સાથે તેને પદવીદાન સમારોહમાં સામેલ કરવા સૂચના પણ આપેલ છે. એથી વિદ્યાર્થીઓને રાજ્યના પરંપરાગત પોશાકમાં પદવી આપવાનો નિર્ણય લેવાયો છે. ઉપરાંત યુનિવર્સિટીને સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે તેની ખુશીમાં યુનિવર્સિટી અનોખી રીતે પંચાવનમાં પદવીદાન સમારોહની ઉજવણી કરનાર છે. એકસો છેતાલીસ વિદ્યાર્થીઓને પારિતોષિક, મેડલ અને પ્રાઇઝ તથા સત્તર હજાર ત્રણસો ત્રેવીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. યુનિવર્સિટીના પંચાવનમાં વાર્ષિક પદવીદાન સમારોહમાં અગિયાર વિદ્યાશાખાના વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક, ડિપ્લોમા, પીએચડી સહિતની પદવી એનાયત કરવામાં આવશે.
દાતાઓની શરતને આધીન સૌથી વધુ સીજીપીએ એટલે કે સૌથી વધુ ગુણ ધરાવનાર વિદ્યાર્થીઓને પારિતોષિકની સાથે મેડલ પણ એનાયત કરાશે. પદવીદાન સમારોહમાં સ્નાતક, અનુસ્નાતક સહિતના અંદાજિત કુલ સત્તર હજાર પાંચસો કરતાં વધારે પદવી એનાયત કરાશે. તો આપણી સંસ્કૃતિને જાળવીને આપણા પરંપરાગત પોશાકમાં જ પદવી સમારોહમાં જોડાઈએ. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
Bureau report, Channel Eye Witness.